શું કયું ગામ છે આપનું?
સુરત.
સુરત. શેના માધ્યમથી આવ્યા છો આપ?
આ બધા
હા,
દુખાવાને એની
દુખાવાનું.
દુખાવાના કારણે.
હિસાબે અને યુટ્યુબના માધ્યમથી આવ્યા ને?
હા.
હા
યુટ્યુબમાં વિડીયો જોઈને તો તમને વિશ્વાસ બેઠો?
હા.
હા,
બરોબર છે. તો તમે કઈ કઈ જગ્યાએ તમને શું તકલીફ હતી?
મને સાયટિકા હતી ને અમને નસનો પ્રોબ્લેમ હતો.
હા હા, ડૉક્ટરોએ તમને શું કીધેલું?
એ કે ઓપરેશન આવશે.
આવશે. તમને કેટલી મિનિટમાં સારા કર્યા?
પાંચ મિનિટ.
પાંચ મિનિટમાં હાવ રેડી થઈ ગયા, કમ્પ્લીટ છો?
રેડી કમ.
મજા આવે છે કે નથી આવતી? આવે. તમને કેવું લાગે છે?
મને સારું લાગે.
સારું લાગે છે. ડૉક્ટરે શું કીધેલું તમને?
હા, મને એમ કીધું હતું કે તમારે ઓપરેશન કરાવવું જોઈએ, એના વિના છૂટકો નહીં.
એના વિના છૂટકો નથી. હમ અત્યારે કેમ છે આપને?
અત્યારે મને સારું છે બધું પેલા.
કોઈ ખર્ચો કરવો પડ્યો? કાંઈ કાંઈ રૂપિયા લીધા?
નહીં નહીં,
મેં દવાનું ચાર્જ લઈ છે, બાકી કોઈ ચાર્જ નથી. તો આનું કામ આપને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
તો જે માધ્યમથી વિશ્વાસ કરીને આવે તે બરોબર છે કે નથી?
બરોબર છે.
બરોબર છે, બરોબર.
બરોબર છે. બોલો જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન,
જે મેં ઈલાજ કર્યો તે સાયટિકાનો છે અને આ ભાઈને ગરદનની સાયટિકાનો પ્રોબ્લેમ હતો. એને પણ એમ કીધું હતું કે તમારે ગરદનમાં નસ દબાય છે, સોજા ચડે છે, જેને કારણે તમારે ઓપરેશન સિવાય કોઈ છુટકારો નથી. પણ આપણે અહીંયા ઓપરેશન કરવા દીધું નથી, એમનેમ જ રેડી છે. જે ભાઈની ગરદનની અંદર અસહનીય એટલે સહન ન થાય એવું દર્દ હતું, એ અત્યારે નથી. બોલો જય હનુમાન.
જય હનુમાન.
મેં બરોબર સાચું કીધું, ખોટું કીધું?
એકદમ સાચું કીધું.
બોલો જય હનુમાન.
જય હનુમાન.
હમ શું નામ?
ઇકબાલભાઈ.
ઇકબાલભાઈ, કેમ છે અત્યારે આપને?
અત્યારે ઘણું રાહત છે.
સારું છે? તમને કેમ છે દીકરી? સારું છે? આ કોઈ પણ પ્રકારના જાતના ભેદભાવ નથી, સૌ સરખા છે. એક જ ઈચ્છા અમારી ઈલાજ કરવાની, તમે બે પેટના ગેસ ઓછા કરો. શું કરો?
એ તો છે.
તમને તકલીફ છે ને બધી સ્નાયુ ભરાય ને એને કારણે તમને ગેસ બહુ છે, કબજિયાત થાય છે.
હા,
ગેસ કબજિયાતની દવા પણ લઈ લેજો, જાઓ હો, આપી દેશે.
લઈ આપી દીજો.
કેમ છે તમને? સારું છે? તમારે કયું ગામ છે?
અમારે ભુજથી આવ્યા છીએ, કચ્છ.
ભુજથી આવ્યા, કચ્છથી. કેમ છે અત્યારે? જોઈ જુઓ, હાલી જુઓ, હાવ ફ્રી હોય,
અત્યારે આ લગાવ્યા પછી જરાક લાગે.
ઊભી થા.
હાવ ફ્રી હોય, હાવ ફ્રી હોવ તમે.
સાવ ફ્રી.
હમ એ બેન તો અહીંયા આવી ગયા છે.
સાચી વાત એ બેન આવે છે એટલે.
હા હા, તમે જોજો.
હા, સાચી વાત છે, જરાક ફરક લાગે.
હા, સાચી વાત જ હોય, ખોટી વાત ન હોય. હા, રેડી હોય હો ને.
લઈ લીધો.
અહીંયા આવું બધું કામ કરી. હા, દવા લઈ લ્યો તમે. અહીંયા એક જ ઈચ્છા છે.
મારો બેસવામાં છે ને, હું આમ જ બેસતી હતી, પણ હવે આમ જરાય નથી બેસાતું.
હા હા,
બરોબર આમ સીધી થઈ ગઈ.
તો પછી સીધી થઈ ગયા ને? અહીંયા બધા જે આવે હાજા થઈને જ જાય છે.
હાલવામાં થોડીક સીધી થઈ. ગયા વખતે તમે જોઈ હતી મને કેટલી વાંકી હાલતી હતી.
હમ આ ગળમળાની સિંગ કહેવાય. આનાથી કબજિયાત રહેતું હોય તો દૂર થાય, બાળકોનું અને પોતાનું પણ. આનો ગળમાળાનો ગોળ પણ બજારમાં મળતો હોય છે, લઈ અને સેવન કરવાથી કબજિયાત રહેતું હોય કોઈ દવા લીધા વગર તો આનાથી પણ થઈ શકે છે. નાના બાળકોને આનું સેવન કરાવવાથી કબજિયાત ગમે હોય તો દૂર થઈ શકે છે. આ પથરીમાં પણ રાહત દે છે, ઘણી પ્રકારનામાં આ રોગમાં રાહત દે છે.
અહીંયા દેશી ગાયનું ઘી જોઈએ તો તમને મળશે ઓરિજિનલ. બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. અત્યારે જે ઈલાજ કર્યો તે હાથ ઊંચા નહોતા થતા, હાથની તકલીફની હતી. એ ઘણા સમયથી પરેશાન હતા. હરેક જગ્યાએ દવાખાને જેવા છતાં ન સારું થવાવાળાનો ઈલાજ કરેલો છે. અત્યારે આ બેન આવેલા છે કચ્છથી, એમને પગનો દુખાવો હતો. અત્યારે આપણે એમને પૂછ્યું કેમ છે, એટલે એમને કીધું સારું છે. છતાં એક વખત ફરીને પૂછીએ આપને કે તમને કેવું લાગ્યું હવે?
ના, ખૂબ જ સારું લાગ્યું. એક વારમાં ઊભી થઈ શકી, બેસવામાં પલાઠી વાળી શકી.
ખૂબ સારું. એક જ વારમાં ઊભા થઈ ગયા. હા, જે બેસી ન શકતા હોય, પલોઠી ન વાળી શકતા હોય, વાળી શક્યા. વારી શક્યા ને પલોઠી?
ના, પલાઠી મસ્ત વળાઈ ગઈ. હવે ચિંતા નથી પલાઠીની અંદર.
હમ તો અહીંયા મજા આવી કે ના આવી? હા, આવું કામ હનુમાનજીનું છે.
ના, ખરેખર મજા આવી.
અહીંયા જે આવે છે એને આનંદ જ આવે છે, કારણ કે અહીંયા કોઈ સ્વાર્થ નથી. પરમાર્થમાં અમે કામ કરીએ છીએ, માનવ સેવા પ્રભુ સેવા સમજીને કરીએ. જય હનુમાન.